હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. આજે આપણે હેલ્ધી સમોસા બનાવીશું. વાતાવરણ વરસાદનું છે, ચટપટું ખાવાની ઈચ્છા થાય ફ્રેન્ડ, તો ચલો નહીં મેદો વાપરીએ, નહીં ઘઉંનો લોટ વાપરીએ તો બી ટેસ્ટી સમોસા તૈયાર કરીશું. ચલો તો સ્ટાર્ટ કરીએ. તો પણ એના માટે પહેલાં આપણે થોડો લોટ ગરમ કરવો પડશે, પાણીમાં બાફવું પડશે તો બાઇન્ડિંગ આવશે. મારી પસંદ જુવારનો લોટ, આની જગ્યાએ તમે રાગીનો બી લોટ લઈ શકો છો. અને થોડી લઈશું ફ્રેન્ડ સોજી અંદર, બરાબર. તો પહેલાં જ હું અડધો ગ્લાસ જેટલું પાણી ગરમ મૂકી દઈશ અને એમાં થોડું મીઠું અને અજમો એડ કરી દઈશ. સ્મેલ અને આ લોટમાં કોઈ ટેસ્ટ હોતો નથી, તો આને ટેસ્ટી બનાવવા માટે પછી આપણે અમુક અંદર વસ્તુ એડ કરીશું, એ હું તમને બતાવી દઉં. પણ પહેલાં અડધો ગ્લાસ જેટલું હું પાણી એડ કરી દઈશ. લોટ મારે બોઇલ બાફવો છે એટલા માટે. ઓકે, તો પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે અજમો અને ખાલી થોડું અંદર મીઠું એડ કરીશું. પછી હું તમને બતાવું કે આગળની પ્રોસેસમાં શું હશે. અને આ એક જયશ્રીબેન કરીને છે, એને મારા ખૂબ ખૂબ ધન્યવાદ, thank you કે તમે મને એટલું સરસ મેસેજ કરો છો, એનાથી મને મોટિવેશન બી મળે છે અને એક બેન જેવી ફિલિંગ આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. તમારી કોમેન્ટ બહુ જ મસ્ત હોય છે, વાંચીને ખુશી થાય છે અને આગળ કંઈક કરવાની હિંમત મળે છે બેન. ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. પહેલાં હું 3થી 4 ચમચી સોજીને મિક્સરમાં પીસી લઈશ, થોડી ઝીણી કરી લઈશ. મારા જોડે મોટી સોજી છે, ઝીણી હોય તો વાંધો નહીં આવે ફ્રેન્ડ, કારણ કે ગરમ પાણીમાં બી થોડી બફાશે. પણ મારી જોડે મોટી સોજી છે તો હું 3 ચમચી જેટલી સોજી મિક્સરમાં થોડી પીસી લઈશ, બરાબર. આપણે જુવારને સોજીના બનાવી રહ્યા છીએ એટલા માટે. તો પહેલાં હું પીસી લઉં, પછી લોટ કઈ રીતે બાફવો તમને બતાવું. ચલો, તો સોજી મેં કીધું હતું એ રીતે પીસી લીધી છે ફ્રેન્ડ, થોડીક જ છે, બહુ નથી, બરાબર. હવે આમાં આપણે અજમો એડ કરીશું અને થોડું મીઠું એડ કરીશું. પાણી ગરમ થાય એટલે પહેલાં લોટને સોજી બંને બાફી લઈશું. અજમાનો ટેસ્ટ તમને જેવો ભાવતો હોય એવો લઈ લેવાનો અને મીઠું એડ કરીશું. અંદર એમાં એક બીજી ચટણી એડ કરીશું. તમે ભાવતી હોય, તમને ખાતા હોય તો ચોક્કસથી એડ કરજો, એનો ટેસ્ટ આખો તમને અલગ લાગશે. એ છે શેજવાન ચટણી આવે છે, ઘણા ઘરે બી બનાવતા હોય છે, બહારથી બી લાવતા હોય છે. ઘરે બી બનાવવા માટે બહુ ઇઝી છે. આપણે હવે હું એક રેસીપી એની બી તમારી જોડે શેર કરીશ. હાલ તો મેં મારી જોડે તૈયાર છે એમાંથી જ અડધી ચમચી જેટલું લઈ લઈશ. આપણે આમાં મસ્ત જુવારનો અને સોજી મિક્સ કરીને સમોસાનો લોટ તૈયાર કરીશું, બરાબર. સ્મેલ અને ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. હવે પહેલાં સોજી દેખી લઈશું.
ચલો, પહેલાં સોજી લઈ લઈશ. પાણી રેડો. પાણી ગરમ થાય ને એટલે પહેલાં એક ચમચી જેટલું અંદર ઓઇલ રેડી દેજો. ઘી નાખવું હોય તો ઘી બી નાખી શકો. 1થી 1.25 ડેકલી જેટલું, તમને જે રીતે ટેસ્ટ ભાવતો હોય સમોસામાં મોયણનો એ રીતે. હવે આમાં મેં 2થી 3 ચમચી જે લીધી હતી એ સોજી એડ કરી દીધી છે. બાફવાની છે ફ્રેન્ડ, કારણ કે એનું બાઇન્ડિંગ કરવામાં તકલીફ ના પડે એટલા માટે. હવે આમાં 4 ચમચી જેટલો હું જુવારનો લોટ એડ કરી દઈશ. 4 ચમચી, બરાબર. 2થી 2.5 ચમચી જેટલી સોજી હતી અને 4 ચમચી જેટલો જુવારનો લોટ હતો. પ્રોપર એને આપણે બાફી લઈશું, પછી જરૂર પડશે તો બીજો લઈશું, પણ ઠંડો કરીએ એટલે જોઈએ. જેટલું મેં પાણી મૂક્યું તે પ્રમાણે 6.5 ચમચી જેટલો લોટ આમાં ગયો છે. અડધો ગ્લાસ પાણી હતું, તો બી જરૂર પડે તો થોડો લોટ એડ કરી લેવાનો. 1 ચમચી જેટલો વધારે એડ કર્યો, વધારે નથી, 1 ચમચી જેટલો. અને હવે થોડીક વાર હું ઢાંકી દઈશ. દેખાય છે ને તમને? થોડો બફાયેલો હશે ને એટલે વણવામાં તકલીફ નહીં પડે. આ રીતે. પછી કોરો લોટ આપણે જોઈશે એને બાઇન્ડિંગ આપવા તો જોઈશું, નહીંતર પાણી પી જશે. જુવારનો લોટ છે. પહેલાં ટ્રાય કરીએ ઢાંકીને કે કેટલો થીક થાય છે, કેટલું પાણી પીવે છે. 5 મિનિટ એને ઢાંકી લઈશું. ચલો, મેં કીધું એ રીતે લોટ મેં બાફી દીધો છે. હવે આપણે એમાં ઓરસિયામાં એને નીકાળી લઈશું. થાળી કે પ્લાસ્ટિકની સીટ કે તમારી જોડે જે બી હાજર હોય એમાં તમારે લઈ લેવાનો અને ઠંડો થવા દેવાનો. ફ્રેન્ડ, મસ્ત પરફેક્ટ બફાઈ ગયો છે, દેખાય છે, અંદર ચોટ્યો બી નથી. ચાલો, એક બાજુ તેલ બી મૂકી દઈશું અને એક બાજુ મસ્ત લોટ મસળી લીધો. જો કેટલો મસ્ત ભેગો થઈ ગયો છે, બિલકુલ હાથમાં ચોટશે નહીં. પછી નાના નાના ગુલ્લા કરી અને બેબી સમોસા બનાવો, મોટા બનાવો. હવે એનો મસાલો તૈયાર કરીશું. તો એના માટે મારા જોડે એક બટાકું છે અને વટાણા છે, એનો હું મસાલો તૈયાર કરી લઈશ.
ચલો, બટાકા અને વટાણા લઈ લીધા છે. એમાં કરીશું આપણે મસ્ત મસાલો. તો ટેસ્ટ માટે મને એમ થયું થોડી તૂટી ફૂટી નાખો, ઈચ્છા હોય તો જ નાખવાની, જરૂરી નથી ફ્રેન્ડ. એમાં જશે થોડી લસણની ચટણી. અને આ તમે જોયું કેટલો મસ્ત કલર લાગે. કલર જોઈને જ છોકરાઓને ખાવાની ઈચ્છા થઈ જશે કે મમ્મીએ સોસ નાખ્યો હશે અંદર. અંદર જશે લસણની મસ્ત ચટણી અને અડધી ચટણી થોડી નાખીશ ગ્રીન ચટણી, જે કાલે મેં ફુદીનાની બનાવીને રાખી હતી ને એ રહી. ઓકે, બસ મીઠું ટેસ્ટ અનુસાર, બીજું કોઈ મસાલામાં નહીં જાય ફ્રેન્ડ. મારી મીઠાની બરણી ભરવાની છે, પણ થોડો ભેજ લાગેલો હોય તો મેં તો ધોઈ નાખું પહેલાં, પછી ભરું. આ રીતે મેં મસાલો તૈયાર કરી દીધો છે બટાકાનો ને વટાણાનો. વટાણા થોડા ઊભા રાખજો, બહુ ગાળી ના દેતા, તમને બહુ જ મસ્ત ટેસ્ટ લાગશે. ટ્રાય ચોક્કસથી કરજો આવા સમોસા. આ રીતે મસાલો કરી દીધો છે. હવે હું એક બાજુ એમાં તેલ મૂકી દઈશ અને જુવારના જે લોટ આપણે બાફીને રાખ્યો છે સોજીનો બી મસ્ત ગુલ્લા કરી લઈશું. થઈ ગયા. આ છે આપણો સમોસાનો મસાલો, એ બી જુવારના સમોસા ફ્રેન્ડ. હા, વણવા માટે તમારે પ્લાસ્ટિકની થેલી જોઈએ તો 100% લઈ લેજો, તમને ફાવવું જોઈએ. ચલો, અને અટોમણ લેશો તો બી ચાલશે. હવે આમાં હું તેલ મૂકી દઈશ જરૂરિયાત પ્રમાણે, જે રીતે તળવું હોય એ રીતે તેલ મૂકી દેવાનું. બહુ નહીં મૂકવાનું, મેં તમને કીધું એ રીતે માપનું છે. તમારે વપરાતું ના હોય તો રોજ રેસીપીમાં તેલ વેસ્ટ નહીં કરવાનું ફ્રેન્ડ. તમને તળતા ફાવવું જોઈએ અને રેસીપી ખબર પડવી જોઈએ, બસ એટલો આપણો ધ્યેય હોવો જોઈએ ફ્રેન્ડ. તો એના માટે તેલ તમારે જે રીતે જરૂરિયાત હોય એ રીતે લઈ લેવાનું. પહેલાં હું હાથ ધોઈ લઈશ તો ચોટે નહીં. ચલો, તેલ ધીમા તાપે થશે. ડીશ લઈ લેવાની, એમાં થોડું અટોમણ લઈ લેવાનું, ફાવે તમને ચોટેની લોટ એટલા માટે. મોટું જાડું પતળું જે રીતે તમારે વણવું હોય એ રીતે તમારે ગુલ્લો કરી લેવાનો. આ રીતે જો કેટલું મસ્ત થાય છે રોટલી જેવો. આ રીતે આપણે હળવા હાથે વણવાનું, એવું હોય તો એક થેલી લઈ લેવાની, વણતા ના ફાવે ને તો. જો તમને દેખાતું હશે કે હું વણી રહી છું, એકદમ સોફ્ટ થાય છે. પણ આ હળવા હાથે કરશો, ધ્યાનથી કરશો તો આ રેસીપી બહુ ટેસ્ટી બને છે ફ્રેન્ડ.
હવે એને મોટું કરવું હોય તો મોટું અને નાનું કરવું હોય તો નાનું. પહેલાં હું તમને બે મિની સમોસા બતાવી દઉં. આ રીતે થોડું પાણી લેવાનું, આ રીતે ચોંટાડી દેવાનું. બહુ જ હળવાથી ફ્રેન્ડ કરવાનું રહેશે. એકદમ સોફ્ટ લોટ બંધાઈને તૈયાર થાય છે. થઈ ગયું. મિની સમોસા કરજો, છોકરાઓને નાસ્તામાં આપવા હોય તો, અને ઘરે ખાવા હોય તો મોટા. જે બી તમને ફાવે, ઇઝી રહે એ રીતે તમારે કરવાના રહેશે. છે ને? હવે ગેસ તેલ ફૂલ આવેલું જોઈશે. જો ધીમા તાપે તમે નાખશો તો તૂટી જશે ફ્રેન્ડ, એટલે તેલ થોડું વધારે આવવા દેજો. ઓવર બી નહીં, માપનું ટેમ્પરેચર. આ રીતે તમારે ધીમે ધીમે જોઈન્ટ કરે જવાનું. પહેલાં એવું લાગે તમને ડર લાગતી હોય તો મિની સમોસા બનાવજો. જરૂરી નથી કે પહેલાંથી મોટું સમોસું બનાવવું. આપણે તો ખાવાનું જ છે ફ્રેન્ડ. જ્યાં તૂટેલું લાગે ત્યાં તમારે સીલ કરી લેવાનું. એક મૂકીને જોઈશું. પ્રોપર તેલ આવ્યું નથી, બરાબર? પણ તો ફૂલ રાખજો એટલે તૂટી ના જાય ફ્રેન્ડ. આ કેટલું પ્રોપર રીતે થયું છે. પણ થોડો હવે મોટો લોયો લઈશું, મેં તમને કીધું એ રીતે. ખાલી મિની બતાવવા માટે બે કર્યા છે. હવે આવી જશે તેલ. આ છે જુવારના લોટના સમોસા ફ્રેન્ડ. ધીમા તાપે એને તળાવા દઈશું. જો આ છે જુવારના લોટનું સમોસું બનીને તૈયાર. જુવારના લોટનું દેખાય છે. બીજું તળાય છે. હા, અને જે પહેલાં મેં ઠંડા તેલમાં નાખી દીધા હતા એવું તમે ના કરતા, થોડું ધ્યાન રાખજો. પરફેક્ટ છે.
છે ને, આ બીજું બની ગયું. એમાં આકારનું બહુ ટેન્શન નહીં લેવાનું, કારણ કે આકાર તમે પ્રોપર એને નહીં આપી શકો, બાઇન્ડિંગ ના થાય લોટ. અને બેક કરવું હોય તો બેક કરી લેવાનું, તો બી ચાલશે. જો, આ છે જુવારના લોટનું સમોસું ફ્રેન્ડ. આકાર બાજુ નહીં જવાનું, પણ જુવારને સોજી ભેગી કરી હતી, જુવારનો લોટ વધારે લીધો હતો, સોજીનો લોટ ઓછો લીધો હતો ફ્રેન્ડ. બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. આ છે બીજો, આકાર નહીં જોવાનો, કારણ કે આ સોજીના છે ને. હવે હું તમને બીજું અંદર તળાય છે એ બી બતાવી દઉં. જો, તૂટતું બી નથી, તમને પરફેક્ટ બતાવું છું. જો, પણ તેલ આવે પછી નાખજો છે ને. ટ્રાય ચોક્કસથી કરજો. મેં ખાલી જોવા માટે જ કર્યા હતા આજે કે કેવા બને છે. હું એને તળી લઈશ શાંતિથી. ચલો, બીજા બી તળાઈ ગયા છે, નીકાળી લઈશું છે. આકારમાં તમને થોડું ટેન્શન થશે, કારણ કે તમે જે રીતે ઘઉંનો અને મેદાનો લોટ વાળો ને ફ્રેન્ડ, એ બાઇન્ડિંગ ના આપે, એ તૂટી જાય, બરાબર. એટલે આને શાંતિથી એ જ રીતે બીજું, કારણ કે એને જો તૂટી જાય છે, એને પરફેક્ટ રીતે તમારે એને બેન્ડ કરવો પડે, વાળવું પડે, બરાબર. હવે મારી જોડે આટલું વધ્યું છે ફિલિંગ, એટલે ફરીથી એક રોટલી વણી લઈશું. જો, ચાટ આ સમોસાવાળું જ છે, મસાલો જે કર્યો હતો ને એ દિવસે છે ને પ્રોપર સમોસા. આકાર તળાણા બી બરાબર છે, ખાલી આકારમાં થોડો લોચો થાય તો એ બાઇન્ડિંગ ના આવે ફ્રેન્ડ, એટલે થાય. જુવારનો લોટ છે એકદમ સોફ્ટ, મેં તમને કીધું ને, જો વણીને હું તમને પકડીને બતાવું કે તમે કઈ રીતે બાઇન્ડિંગ કરો.
આમ કરો તો બી તૂટી જાય, પણ સાચવીને કરશો ને તો 100% થશે. હેલ્ધી છે આ તો, જેને મેદો કે ઘઉં ના ખાવાનો હોય ફ્રેન્ડ, એના માટે છે, બરાબર? કરી શકો વસ્તુ, થોડી મહેનત પડે ફ્રેન્ડ, કોઈ ટેન્શન કર્યા વગર કરવાનું. અને તળવાના હોય તો તમે એર ફ્રાયરમાં બી કરી શકો છો, મસ્ત થશે. અત્યારે એમાં બહુ ઘણી બધી વસ્તુ લોકો કરતા જ હોય છે. તો ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. બાય. તમને બાય કહી દીધું હતું, પણ પછી મેં કીધું લાવો, મેં એક મોટું બનાવ્યું છે તો તમને બતાવી દઉં સાઈઝ. અને એક મિની થોડો સમોસો વધતો હતો લોટ, એનું બનાવ્યું છે. જો ફ્રેન્ડ, છે જો મોટું બી બન્યું છે. સોરી, તેલ ઢળાય એટલે હજુ થોડું એને હું ક્રિસ્પી કરી લઈશ. અને આ છે મિની સમોસો, જે આપણે વણીને મૂક્યું હતું પહેલાં. એ એક ખાલી મેં પેલા કાચા તેલમાં થોડું તેલ નહોતું આવ્યું એ નાખ્યું ને એટલે તૂટી ગયું હતું, એ કાઢી નાખ્યું હતું. પછી એને મેં પડ્યું રાખ્યું હતું, હું લાસ્ટમાં તળીશ તે તમને બતાવી દીધું. ચલો, તૈયાર છે આપણા સમોસા. બાય કીધા પછી બી આવી ગઈ હું તમને બતાવવા માટે. Sorry friend, bye.